હે ધામ દ્વારિકા તીર્થ શિર મોડ છે, જેનો રાજા રૂડો રણ છોડ.
કેમ છો મારા ભાઈઓ બહેનો વડીલો, તમારા માટે જોરદાર અપડેટ લઈને આવી ગઈ છું ગીતા રબારીની મિત્રો. સોશિયલ મીડિયા મિત્રો ગીતા રબારીના વિડીયો બૂમ પડાવે છે, ના પૂછવાની વાત છે મિત્રો, કારણ કે અલગ જ અંદાજમાં મિત્રો વાયરલ થયો છે મિત્રો. અને ખુદ નરેન્દ્ર મોદી ચોંકી ગયા છે મિત્રો. અને તમે જોઈ શકો છો મિત્રો, નરેન્દ્ર મોદી મિત્રો ગીતા રબારીનું મિત્રો ગીત સાંભળી રહ્યા છે મિત્રો. અને દરેક મિત્રો નેતા ગયા છે મિત્રો અને ગીતા રબારીનું ગીત સાંભળે છે મિત્રો. તો એવું તો કેવું ગીતા રબારી મિત્રો ગીત ગાયું છે મિત્રો, અને દરેક નેતા સાંભળી રહ્યા છે મિત્રો. અને પબ્લિક તો લોટ છે મિત્રો, ના પૂછવાની વાત છે મિત્રો. તમે જોઈ શકો છો મિત્રો, એટલી ભીડ છે કે તમે ચોંકી જાઓ એવું છે મિત્રો. તો તમારા માટે દરેક કલાકારની આપણી ચેનલ પર અપડેટ આવે છે મિત્રો. તો જેટલો બને એટલો વિડીયો શેર કરજો મિત્રો. અને આપણી ચેનલ ઉપર નવા હો તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો, કેમ કે તમને તો આગળ ખાલી ક્લિપ જ બતાવે છે ગીતા રબારીની મિત્રો ગાયેલી મિત્રો, પણ તમે ખુદ વિચાર કરશો મિત્રો, કેમ કે અલગ જ અંદાજમાં મિત્રો ગીત ગાયું છે મિત્રો. તો આખો વિડીયો તમને બતાવવાનો છું મિત્રો, વિડીયોમાં એન્ડ સુધી બના રહેજો મિત્રો, કેમ કે આવી જ ચેનલ ઉપર મિત્રો દરેક કલાકારની ન્યૂઝ આપણી આવે છે મિત્રો. તો ગીતા રબારીની મિત્રો જોરદાર ન્યૂઝ લઈને આવી ગયો છે મિત્રો. ખુદ તમે ચોંકી જશો મિત્રો, અલગ અંદાજમાં ગાયું છે ગીતાબેનને મિત્રો. તો અમે ઓલરેડીમાં મિત્રો ગુજરાતમાં બૂમ પડાવે છે ગીતા રબારી મિત્રો, પણ અલાખોર મિત્રો નરેન્દ્ર મોદી ખુદ વાહ વાહ કરવા માંડી પડ્યા છે મિત્રો અને ચોંકી ગયા છે મિત્રો. તો તમારા માટે આવી દરેક કલાકની અપડેટ આપણી ચેનલ પર જોવા મળી છે મિત્રો. તો આપણી ચેનલ ઉપર નવા આવો તો મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. અને જો ગીતા રબારીનો વિડીયો થોડો લોંગ થાય છે મિત્રો, પણ બેનને કેવું ગીત ગાયું છે બી કોમેન્ટ કરીને જણાવજો મિત્રો, કારણ કે તમારા માટે આવી દરેક કલાકની અપડેટ આપણી ચેનલ પર જોવા મળી રહેશે. ચલો વંદે માતરમ, બાય બાય. વિડીયો થોડો લોંગ થયું છે મિત્રો, પણ પૂરો જોજો ગીતા રબારીએ કેવું ગીત ગાયું છે અને એ બી કોમેન્ટ કરીને જણાવજો મિત્રો. અને ખાસ આપણી ચેનલ પર નવા આવે તો મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો, કારણ કે આવી દરેક કલાકની અપડેટ આપણી ચેનલ પર જોવા મળી રહેશે. ચલો વંદે માતરમ, બાય બાય. જુઓ બેનનો વિડીયો અને તમને કેવું ગમે છે એ બી કોમેન્ટ કરીને જણાવજો. વંદે માતરમ.
રણ છોડ છે. ઈ તો ભારતનો તાત, ઈ છે અનાથોનો નાથ, સોમનાથ બતાવું. હાલ તને હાલ મારો દેશ બતાવું, એ હાલ તને હાલ સૌરાષ્ટ્ર બતાવું. અહીં ફરકે ધજાઓ ધારામની, કંઈક ગાથા લાખાણી ગૌરવની. અહીં ફરકે ધજાઓ ધારામની, કંઈક ગાથા લાખાણી ગૌરવની. અન્નપૂર્ણાના દ્વાર એવી જગ્યાઓ અપાર, સત્તાધાર બતાવું. હાલ તને હાલ સૌરાષ્ટ્ર બતાવું, એ હાલ તને હાલ મારો દેશ બતાવું. હાલ તને હાલ સૌરાષ્ટ્ર બતાવું, હાલ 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 મારો દેશ બતાવું. હે કછડો કછડો ખેલે ખલક મેં, અન મહાસાગર મેં માછ. અરે જત જત એકડો કચ્છી વસે, ઉત લગ્યો પ્યો આઈડી આડી કચ્છ.
આફત આવે બહુ અકળાવે તોય સજાવે કચ્છવાસી. રણ રેતાળી બહુ હેતાળી, ધીંગી ધરા છે કચ્છવાળી. પ્રજાજનોના દિલને જીત્યા, આપી સોગાતો બહુ સારી. પીએમ અમારા પ્રભાવશાળી, નમો સદાયે નિમધારી, નમો સદાયે નિમધારી, નમો સદાયે નિમધારી.